હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
પેલી મારા દે ભૂંડિયા મુંડિયા શેરના બેન ભાગી નાખી છે કઉ છું નાના પાછો. અને આ વાત તો સાફ કરવી પડે પાછું કઉ છું, નકર મારી માની છોકરા ભૂંડિયા ને ત્યાં બધું ભાગી નાખી. મારા જે કેટલું સાફ કરવાનું બાકી છે તો હજી એક શેઠો બતાવ્યો છે, બીજો તો બાકી છે. હજી આખો દારો જતો રહે છે એવા મોનામાં તો કઉ છું નાના ગમે તે પણ મારી લેબડી તો સારી ફૂટી છે મારી માની છોકરા, ગમે તે પણ સાફ તો કરવું પડશે, નકર ભૂંડિયો મારો હારો શેર નહીં રહેવા દે પાછો કઉ છું. તાપ લાગ્યો છે, ઘડીક જઈને બેહવું પડશે, નકર આયતા આયતા મરી જવાય કઉ છું. ઘડીક બેહવું પેલા છોયા જઈને કઉ છું, ગમે તે પણ કઉ છું આપણે કરીએ એટલે એક નંબર કામ કરીએ પાછો કઉ છું, ગમે તે પણ. હા અહીંયા પણ
मन प्यार मेरा नहीं।
એ ઝુકેગા નહીં, ગમે ત્યાં સીધા હું નહીં ઝુકતા. એ વાજુ રે ઉભા પુષ્પા ઝુકેગા નહીં. હા ખા, હા ખા. એ આટલો સારે ઝુકેગા નહીં, झुकेगा नहीं, झुकेगा नहीं साला तेरी। और सबका क्षेत्र में जाएगा और अंडा बेंडा तोड़ फोड़ के करेगा आएगा। झुकेगा नहीं साला, दारू या पुष्पा राज झुकेगा नहीं। और चैन बेराज भागेगा और किसी की चैन नहीं तोड़ेगा, झुकेगा नहीं। कॉलेज के रूप 10 रुपया तुमको मिलेगा शाम को मेरे साथ रहने का, ठीक है?
ठीक है, ठीक है।
झुकेगा नहीं।
આ ખાલી તાકે બેહ્યો પાછો કઉ છું, મારી માની ચોકે ના ના ગમે તે પણ કેટલું કામ કરનારું એક શેઠો હર્યો અને જે તક બીજો બાકી છે કઉ છું. ના ના ગમે તે પણ કંકોડી તો ઉગી છે પાછો કઉ છું, આપણી વાડે કંકોડો છે દુકાને બુકોને લેવા નહીં જવું પડે પાછો કઉ છું. બરોબર ની ઠોકી છે હવે કંકોડો તો આવી જ જશે પાછો, મહિનામાં તૈયારી હતી કંકોડો બજાર મહિને આવ્યો મારા ખેતરમાં ઉગી ગયો મારી માની વગર. ના ના ઉભો જોઈ લે દે મને એક વાર બરોબર, મારા ધોની મેકવી પડે ને કંકોડો વેને જાય પાછો કઉ છું. બાજુ એ એ એ તમણી એ
ए झुकेगा नहीं साला, झुकेगा नहीं, झुकेगा नहीं साला,
હા તો ખેતરમાં ને ઝુકા
झुकेगा नहीं कुछ ले।
એ બખાના એ
કુલ છે પાવાની
હા, મારા જમીન હું લેવા આવ્યો છે કઉ છું.
પાવાની પાવાની. ઝુકેગા
આ બધો હાલો નાટક છે કઉ છું.
ઝુકેગા નહીં,
એટલે હું તંબુરો નહીં ઝુકે કઉ છું.
ઝુકેગા નહીં. આજ તો
અને આ બધું મારા જમીનમાં હું છે કઉ છું. છેન વાલી નહીં દેખાતી તને લે.
मैंने देखा आज तो कुछ भी नहीं देखेगा।
આ બધી શેન પાઈ નાખી કઉ છું. અને આ બધું ટોરું હનો લઈને આવ્યો છે તો કઉ છું.
ये मेरी सेना है,
એટલે શેના પણ મારી શેના ભાગે એનું કોઈ નહીં.
तेरी सेना को मेरे
અને આવું છે બધે. અરે વાત તો લે ઉભો થા લે, નકર બે યાર બોજ મેલે કઉ છું.
झुकेगा नहीं।
એટલે હું તંબુરો નહીં ઝુકે ગતા કે ઝુકેગા નહીં ઝુકેગા. અહીં કે હમણાં એક પેલી હથોડી અવળો કરી નાખે કઉ છું. નાના
ये कौन सी कौन सी
તો નાટક કરે છે લે. અલ્યા મને ખબર નહીં હતો નકર કે હમણાં દોત યાર કવડો કવડો કરી નાખે કઉ છું.
ये दारू पुष्पराज।
પણ દારૂડિયો પછી હેઠે અટકે ને અહીં હું ખાવા આવ્યો.
मैं आखिर जिंदगी दारू पीता हूँ और दारू लेके घूमूंगा।
એ હેડવાન કરો લઈને યાર.
झुकेगा नहीं।
આ લુખા વાલે તમે હું ખાવા ભર્યા અમે હેડવાન કરો તો ભરાઈ ગયું પાછું.
એ લુખો તારો બાપ, આ ઝુકેગા નહીં પુષ્પરાજ નહીં, લુખો તારો બાપ છે.
હેડવાન કર, હેડવાન એ બાપ હમણાં જાય કઉ છું. હજી કહું તું હેડવાન કર ને વહી કઉ છું.
ચંપલ પહેરા, ચંપલ પહેરા, ઝુકેગા નહીં.
હું ચંપલ તો તારા ઘેર જઈને પેજે જાતે બે નકા તમને કીધું પેલા એના હવરો થઈ જાય કઉ છું.
એ ઝુકેગા નહીં, ચંપલ પહેરાય.
ઓને એમને ખબર પડે.
હા હા હા, જો ગરમી એક તો ચેવી પડે છે અને આ બૈરું જે એક તો પિયર જતું રહ્યું, એવો કંટાળો આવે. વાહને માળા ધોવાનો, લુગડા જે માળા કરવાના, ના એવો કંટાળો આવે છે ને જોર.
બસ તું તાર આખો દાડો બહેરાના લુંડાપનો જ કર.
અલ્યા આ પાછો ચોઈ આવ્યો પાછો નાના કાર્યો જોર આખા ગામમાં વાતો કરશે કે પેલા સગનલાલ તો વાહન ધોવી, લુગડો ધોવી, બધી વાતો આખા ગામમાં કે છે. આમાં મારો દિવસ ચોઈ આવ્યો છે કે બોલો બોલો પછારામ કેવું છે કયો?
બસ શાંતિ તમાર.
મારી જ ખોજ નહીં કરો નાના.
એટલે પણ આ લુંડાપનો ના કરવાનો હોય યાર તાને.
અલ્યા ભાઈ બૈરું પિયર જ્યું છે એટલે તો આ કટલા કરવા પડી છે, નકર મારા કોઈ કૂટ જ ના હોય યાર.
તમે આટલી ઉંમરે મેલ્યા હોય યાર,
શું કરે કયો તાન? એ વળી કે મારે જવું છે બે દાડા રવા. હું કીધું હાર તાન જીયા જા, કંટાળ્યો છું અમે મુયે નાના. કેટલું 20 વીઘા વાઈને બેઠો છું, શું કરવાનું કયો?
તે લઈ આવો વેળા હતું 20 વીઘામાં તો ના પોકી વળાય યાર.
પણ શું કરો આમાં ચાલતું નહીં ને યાર. જેવું છે કયો કપા બપા મફળે બફળે વાઈક નહીં
બસ શાંતિ. તમે તો મગફળીઓ તો હાલી નહીં વાય યાર.
ચમ?
આ ભૂંડિયો બહુ હેરાન કરી મારતો.
તે મારા જે વાત સાચી, તાર ફેન્સિંગ કરજો ના તો પાર આવે
આટલું ઝાટકા મશીન નખાવું હોવ.
એવું હોય એમ તે ઝાટકા મશીન નખાજો એટલે તમારે સુખ થઈ જાય, કાયમી જિંદગી કોઈ જફા જ નહીં જોર.
તમે તો શેના જ વાઈએ ને?
આ બધી દહે દહ વીઘા.
ઝલક શરફી
અલ્યા અલ્યા, આ ચિયો છે?
હું એ ઓળખતો નહીં યાર અત્યારે તો.
અલ્યા, આ ચશ્મા બસમા પહેરી.
तेरी झलक शर्फे।
એ હું છે બકા હોય કઈ?
साइड में हट, साइड में हट, झुकेगा नहीं।
અલ્યા, આ ઓળખી ની બકા તું આના?
હું એ નહીં ઓળખતો યાર.
અલ્યા,
पुष्पराज, हम पुष्पराज ही झुकेगा नहीं।
ઓહો હો હો,
ये ऐसी एंट्री मारने हम देख, ऐसी एंट्री है। तेरी झलक शर्फे, तेरे को क्या पता चलता।
અભી તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલે તો તારું પુષ્પા પુષ્પા હમણાં ચોય જશે હમણાં.
ए, एक दारू कुर्सी ले, दारू कुर्सी लाए, दारू कुर्सी ले।
હા, એટલે પુષ્પા દારૂ પીતો તો ચોય જોયો તો.
पुष्पराज, ए पुष्पराज तू है बका, दारू पिएगा?
હા, એટલે તમારી જિંદગી તમારી દારૂમાં દારૂમાં જ જાય છે. ના ના, તમે જિંદગીમાં કશું કરવાના નહીં.
એટલે આ છગનલાલ હોને તો જુઓ, પેલો ઓદરો કાઢવા ગિલોડી પર લબડાય છે યાર.
એટલે આ દારૂ બારૂ ચો જ્યો?
ए झुकेगा नहीं, दारू तो पिएगा,
એ ચશ્મા કાઢી બકા.
લ્યા તારી.
અલ્યા તારી, અભી તેરે નામ કા કુર્તા પાલુ. આ તો આત્યો છે લ્યા પેલો.
આટલું જ થાય તાર, આ તો હવે ઓળખામાં આવ્યો.
અલ્યા અલ્યા, પુષ્પા પુષ્પા તું ચોય ને હું લાયો પાહો.
झुकेगा नहीं। ए દીકરા, ए पुष्पराज 2 फिल्म हुई ना दूसरी, दूसरा भाग, इसका रोल लिया है मैंने, इसका रोल है।
હા, એવું છે?
અને આ
વાહન બહાન ભાજી નાખશો. ના ના,
મેલો
ये मोटा माथा थाली में लोबी है ये,
બે આ પેન ને બેન તો જો વખડારા વખડારા ઉગડે.
तेरे को अभी पता चलता हूँ मैं,
અલ્યા દારૂ બારૂ પીવા છે એટલે આરોટી જેવું કર્યું છે જો. ના ના,
तेरे को अभी मैं बता देता हूँ पुष्पराज कितने में है।
હા,
અને જગનલાલ, હું વાંચ તો શેડો બહુ પડે પેટ ને
બધું ફાડી નાખ્યું પેન ને બેન જોકી આ.
झुकेगा नहीं दारू की पोथरी पी के बाद।
તું હેડ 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 ભાઈ, વહી હેડ જે. ઓ મારા ઘેર દારૂ બારૂ ચોકન લાવે છે. ઉપર ઉપર ઉપર.
કાઢવાન કરો યાર ઓને.
એ એ બકા, અલ્યા પાણી તો દારૂ ઉપર ચોટી લે.
गंगाधर गंगाधर
પછાડો પછાડો, વરગાડો કી ના તું બે
પણ પેલા ખાટા ચડી ગયો ગંધાય જાય.
ले ले पी, ले दारू पी।
હા,
ચોકથી લાટતો લઈને હેડો આવ્યો છો.
ये हम गर्मी के बताओ।
ના ના, તો નાહી ખબર પડતી નહીં. પી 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 બસ ફર ફર. ઓ નટુ કાકા, એ નટુ કાકા, અહીં આવજો. ઉભા રહો, ઉભા રહો, આવ્યો.
આ કયો કાર્યો લીલ આવે છે પાહો કરા પાડતો પાડતો.
એ નટુ કાકા, આ બાપા ભાઈ તો કઉ છું.
તાર બાપો ચિયા, હું તો ઓળખતોય નહીં.
એ હાથ મારો નહીં ઓળખતા?
હાથ મારો.
એ દુર્યો.
હાથ મારો દુર્યો.
ઓવા.
એ તો મારા સાપરા બાજુ વળે.
એ હોદો થાકી છે, મળતા જ નહીં નાના.
પેલું કોક પુષ્પરાજ પુષ્પરાજ લાયા હતા પાછું કહું છું.
ઓવા, નવ લોકો ભાઈ નાખી જાય ચોકથી.
એ રીતના ત્રણ ચાર છોકરો હંગાત હતો.
ઓવા. ઓવા ઓવા ઓવા, એ એ એ
એ રહેતા આ કોઈ એડ્રેસ બતાવી દો, અહીંથી નીકળે છે.
તમે અંકલ ના તો હેરાન મને બતાવો.
લેડ મારા ઘરે કન થઈને જ નીકળે કહું છું.
હા લે બતાવો.
ओ बापा,
આ દારૂ પી પી નાના ચો ધત્યા કરવા મંડે છે નાના.
ए झुकेगा नहीं, मेरे को लगता ही नहीं है। तू क्या मेरे को मारता है ला?
અલ્યા દારૂ પી પી નાટક ચો કરવા, છોકરો હમણાં રધરતો થઈ જાય તને ખબર છે?
ए दारू तो मेरी शान है, मुझे पीने का शौक नहीं, मुझे एक्सीडेंट में ठोका था इसलिए मैं पीता हूँ।
પછી આમ બે બે શબ્દ કયો ને મને.
झुकेगा नहीं साला।
નટુ કાકા અરે જ ને.
અલે છગનલાલ, આ બધું આના ધ્વજ્યા છે.
લે
અલ્યા નટુ કાકા, અલ્યા ચાંદની કટલાકૂટ ચાલે છે ભૂડો, તમે જોવો કે.
અલે આ છગનલાલ, મારા શેન ને બગાડ નાખી, આખી શેન ભાઈ નાખી નકરી ઓને તો આખા શેન માં રોટ્યો છે.
હા, એવું કર્યું
ઓને તો બધી આખા મારા આખા જે શેન વીઘો વાય હતી ને આખું રમર ભમર કરી નાખ્યું, જોયું બુંડિયાએ કર્યું એવું એને કરી નાખ્યું છે યાર.
ના હોય.
તારું
અલ્યા દારૂ પી પી ના નાટક ચો કરે છે અલ્યા?
હા જોજે, આ જોજે, હું ખોલી તાકે ગમો.
આ કાર્ય લીલો છો ભાઈ, એનો પપ્પો છે.
અલ્યા મને તો ખબર જ નહીં કે આ તો તાર ડોહો થાય.
હું કઉ છું ખબર, આ તો ઠોકવા દે એટલે આ મગજ ફરી ગયો ને ફફત કરી છે પી પી.
અલ્યા મને તો હું ખબર કે આ તાર પપ્પા થોય
હું તારનો ખોરું ગમમાં જે કે ફરી વાર કોઈ ખબર નહીં.
એવું હો? તે ચમ દારૂ પી જાય આટલો બધો?
ઠોકવાનો ફરી મગજ નહીં કોમાલતું.
એવું છે એમ?
ये मेरा मगज तर गया है, अभी बोलना मत, सबको
હિન્દી જ બોલી.
ઓ
निकालूंगा, तुमको मारूंगा, डंडा पीटूंगा।
લે પણ મારા જો તો ગુજરાતી ઠોકતો તો.
એક પેલો આવ્યો તો યુપી નો મરી ગયો ને એ વર્ગી છે વાણ.
હા, એવું હોય, બરોબર.
ઓહો
દંડ વર્ગ્યો લાગે છે.
ઓહો, એ તમે હિન્દી બોલી છે, આપણે ગુજરાતી બોલી બધા.
હારું હારું, ઘેર લઈ જા ભાઈ, ઘેર લઈ જા. હવે કટલાકૂટ ચાની કરી છે નટુ કાકા.
આ ત્યાં તો મારી શેન બગાડી આખું કઉ છું.
જો
એ
પૈસા જ નહીં કીધા, પૈસા રૂપિયો જ નહીં.
વગાડ છે હમણાં.
ठीक है नहीं,
યા.
सबको मारूंगा,
યા.
આઈ
પકડો પકડો, આઈ ગયો આઈ ગયો. ઘેર લઈ જા, ઘેર લઈ જા બકા, ઘેર લઈ જા,
तुमको
પકડ પકડ પકડ
मार दूंगा साला।
ઘેર લઈ જા, ઘેર લઈ જા હાથવી.
પકડો પકડો. તમે આ પહેરવા આવો, આ તો નહીં બગવાટી.
झुकेगा नहीं,
હા હા, લે હાલો હાલો
સાચું કહું. હા
झुकेगा नहीं साला।
હાલો હાલો.
चप्पल पड़ गया,
પેરાય કઉ છું, પેરાય.
હું પહેરાવું, પકડજો.
અડધું હિન્દી બોલે, અડધું ગુજરાતી બોલે છે.
अपन लोग को सब आता है।
બધું ઠોકે છે મરાઠી મરાઠી.
હેલો હેલો હેલો, ઘેર લઈ જવાનો.
ચંપલ લઈ પહેરાવો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.